હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નાસ્તા માટે પ્રોટીનથી ભરપૂર, વણતા ટાઈમે ફાટે નહીં એવા નવા પરાઠા. તો આપણે મગના પરાઠા બનાવીશું. તમે બીજા બધા પરાઠા તો બહુ જ ખાધા હશે, પણ મગના પરાઠા તમે ક્યારેય નહીં ખાધા હોય. ચટણી સાથે કે ચા સાથે તમે ગરમા ગરમ એને સર્વ કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો બહારના લેયર માટે પહેલાં આપણે લોટ બાંધી લઈશું. દોઢ કપ ઘઉંનો લોટ અને એમાં અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી મિક્સ કરી અને થોડું થોડું પાણી ઉમેરી રોટલીનો જેવો લોટ સોફ્ટ હોય એવો જ લોટ બાંધી મેં રેડી કરી લીધો. એમાં અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી એકદમ સારી રીતે મસળી અને લોટને ઢાંકી અને પાંચ મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ બનાવી રેડી કરી લઈશું. સ્ટફિંગ માટે મેં અહીંયા ઉગાવેલા મગ લીધા છે, પણ તમે પલાળેલા મગ લ્યો તો કુકરમાં તમારે એના બે વિસલ વગાડી અને પછી એ રીતે પણ વાપરી શકો. અહીંયા ઉગાવેલા મગને ન્યુટ્રિશન વધી જાય એટલા માટે મેં ઉગાવેલા મગ લીધા છે. આ મગને પણ તમે પ્રેશર કુકરમાં સીટી વગાડી લઈ શકો છો, પણ પાણી વધી ન જાય એટલા માટે તમારે આ રીતે એક પેનમાં દોઢ કપ જેટલા ઉગાવેલા મગ, બે કપ જેટલું પાણી, અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને આપણે એને ખુલ્લા જ આ રીતે હાઈ ફ્લેમ પર સાત મિનિટ માટે મેં એને બોઇલ કર્યા. સાત મિનિટ પછી એકદમ સારી રીતે આવા બોઇલ થઈ જશે. હવે હું એને ચારણીમાં કાઢી અને પાણી છે એકદમ નિતારી દેવાનું છે. તો તમે ચારણીમાં કાઢો પછી તમારે બે ત્રણ મિનિટ જેવા એને નીતરવા દેવાના, એટલે એમાં પાણી બિલકુલ નહીં રહે. મિક્સર જાર લેશું, એમાં બે લીલા મરચાં અને સાથે આપણે હવે ઉગાવેલા જે મગ બાફેલા છે એ ઉમેરી અને અધકચરા એવા આપણે એને વાટવાના છે. તો mixer on off on off ત્રણ ચાર વાર તમારે કરવાનું, એટલે આ રીતે અધકચરા એવા મગ તમારા વટાઈ જશે. તો જો તમે કુકરમાં વિસલ વગાડશો તો એ સોફ્ટ થઈ જશે, તો તમે થોડા એને મેશ કરશો ચમચાથી તો મેશ થઈ જશે. પણ ઉગાવેલા મગ ખુલ્લા તમે બાફો એટલે એને તમારે મિક્સરમાં થોડા અધકચરા જેવા વાટવા પડશે. તો આ રીતે અધકચરા વાટેલા મગને મેં એક બાઉલમાં લઈ લીધા.
હવે એમાં એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા, બહુ ટેસ્ટી એવો ચટપટો એવો મસાલો કરવાનો છે. અને હવે ડુંગળી ઉમેરીશું. તો ડુંગળી જો તમે ખાતા હોય તો ઉમેરવાની, નહીં તો એના જગ્યા પર કોબી પણ લઈ શકો. અડધી ડુંગળી ઝીણી ચોપ કરેલી, લગભગ મેં એક ચોથાઈ કપ જેટલી ડુંગળી ઉમેરી છે. મીઠું અડધી ટીસ્પૂન જેટલું આપણે બાફતા ટાઈમે પણ ઉમેર્યું છે એટલે ધ્યાન રાખીને ઉમેરવાનું. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલી હળદર, અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, એક ચપટી જેટલો ગરમ મસાલો અને એકથી દોઢ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો. તો મીઠું મેં એ જ રીતે બેલેન્સ કરી ઉમેર્યું છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. સિમ્પલ એવું સ્ટફિંગ છે, ડુંગળીનો ઉમેરો અને સિમ્પલ આ રીતે મસાલા ઉમેરશો તો પણ બહુ ટેસ્ટી એવું લાગશે. ગળપણ માટે તમે થોડી સ્વીટનેસ પણ ઉમેરી શકો. સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું. હવે જે લોટ આપણે બાંધીને રાખ્યો હતો એમાંથી એક લુવો લઈ લઈશું, સૂકો લોટ લગાવી અને રોટલીની જેમ વણી લઈશું. તો મીડિયમથી કેવી જરૂર લાગે એટલો લોટ વાપરી અને તમારે રોટલી આ રીતે વણી લેવાની. હવે જે સ્ટફિંગ બનાવ્યું છે એ આપણે વચ્ચે આ રીતે ટ્રાયેંગલ શેપમાં ગોઠવી દઈશું. તો આ રીતે સ્ટફિંગ તમારે જેટલું ભરવું હોય એટલું તમે ભરી શકો છો. પછી આ રીતે નીચેથી એક ફોલ્ડ કરી સાઈડમાંથી આ રીતે એક ફોલ્ડ કરવાનો અને જે બચેલો ભાગ છે ત્યાંથી પણ આ રીતે ફોલ્ડ કરી ખૂણા તમારે ચિપકાવી દેવાના. ઉપરની સાઈડ તમારે થોડા તલ અને લીલા ધાણા છાંટી દેવાના. તો સાઈડ ચેન્જ કરી અને પછી આ રીતે ઉપરના ભાગે મેં તલ અને થોડા અમથા લીલા ધાણા છાંટી અને સૂકો લોટ થોડો છાંટી અને વેલણ તમારે આ રીતે એક બે વાર ફેરવી દેશો એટલે તલ અને લીલા ધાણા છે એ ચીપકી જશે. તો આ રીતે મેં સાઈડ ચેન્જ કરી લીધી. હવે વેલણથી આપણે એને વણીશું એટલે એ સાઈડ એકદમ સારી રીતે ચીપકી જશે. હવે માત્ર તમારે જે સાઈડ સાઈડ બોર્ડર છે એ જ વણવાની છે આ રીતે. તો વણાઈને રેડી થઈ ગયું. સિમ્પલ તમે બે ત્રણ વાર જ વણશો એટલે પરાઠું વણાઈને રેડી થઈ જશે. સાથે સાથે આપણે એને શેકતા પણ જઈશું. શેકવા માટે ઘી પહેલાં તમારે લગાવી દેવાનું. પહેલું પરોઠું તમે આ રીતે શેકો ત્યારે ઘી લગાવી દેવાનું. મીડિયમ ફ્લેમ રાખવાની અને એક મિનિટ જેવું આ રીતે મેં એને બીજી સાઈડ શેક્યું. પહેલી સાઈડ આપણે અડધી મિનિટ જેવું શેકીશું અને પછી મીડિયમ ફ્લેમ પર બે સાઈડ ઘી આ રીતે ફેલાવી ક્રિસ્પી ડિઝાઇન આવી જાય એ રીતે તમારે આ રીતે શેકવાનું છે. ખૂણા પણ કાચા ન રહી જાય એ રીતે તમારે પ્રેસ કરી કરી શેકી અને પરાઠાને બહાર કાઢી લેવાનું. તો એ જ રીતે હું બીજા પરાઠા વણતી જઈશ અને સાથે સાથે આપણે શેકતા પણ જઈશું. બહુ સિમ્પલ એવું છે. તમારે બાઇન્ડિંગ માટે છૂટા છૂટા તમને લાગે તો એક બાફેલું બટેટું પણ ઉમેરી શકો. તો આ રીતે ટ્રાયંગલ શેપમાં ગોઠવી દઈશું સ્ટફિંગ. પછી આ રીતે એને ફોલ્ડ કરી દઈશું, કિનારીઓ ચિપકાવી દઈશું આ રીતે અને પાછું એને આપણે ફોલ્ડ કરી ટ્રાયંગલ શેપ આપી ઉપર તલ છાંટી દઈશું અને લીલા ધાણા ઓપ્શનલ છે, પણ દેખાવ બહુ સારો એવો આવશે, સાથે એનો ટેસ્ટ અને ન્યુટ્રિશન પણ વધી જશે. થોડો આ રીતે સૂકો લોટ છાંટી એક બે વાર તમારે આ રીતે વણી લેવાનું અને પછી બીજી સાઈડ ફેરવી સૂકો લોટ છાંટી અને હવે કિનારી કિનારી અને આ રીતે ટ્રાયંગલ શેપ આવે એ રીતે વણવાનું છે. એકદમ હળવો હાથ રાખવાનો, એટલે વણતા ટાઈમે તમારા પરાઠા બિલકુલ ફાટશે નહીં. તો આ રીતે મેં વણી અને રેડી કરી લીધું. પહેલાં આપણે ત્રીસ સેકન્ડ જેવું કાચું પાકું એક સાઈડથી શેકી, સાઈડ ચેન્જ કરી પાછું ત્રીસ સેકન્ડ બીજી સાઈડ પણ શેકીશું. બે સાઈડ ઘી આ રીતે ફેલાવી ક્રિસ્પી અને સારી એવી ડિઝાઇન આવે ત્યાં સુધી તમારે એને શેકી લેવાનું છે. જેટલી જરૂર લાગે એટલું ઘી તમારે ઉમેરતા જઈ અને શેકી લેવાનું. આવું રેડી થઈ જાય ક્રિસ્પી એવું, એટલે તમારે એને બહાર કાઢી લેવાનું. બહુ ટેસ્ટી એવું પરાઠું બનીને તૈયાર થઈ ગયું. તો તમે અલગ અલગ પરાઠા તો બહુ જ ખાધા હશે. તો વેઇટ લોસ હોય કે બાળકો જો તમારા મગ ન ખાતા હોય તો આ રીતે મગના પરાઠા બનાવશો તો બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. સાદા મગ કે ઉગાવેલા મગ ગમે તે વાપરીને તમે આ પરાઠા બનાવી શકો. હું અહીંયા ટમેટાની ચટણી સાથે સર્વ કરી રહી છું. તમે કોઈ પણ અથાણા સાથે, ચા સાથે પણ સર્વ કરી શકો છો. આ રીતે કટ કરી તમે સ્ટફિંગ જોઈ શકો છો. એકદમ એક સરખું ફેલાશે અને તમારું પરાઠું વણવામાં બિલકુલ તમને હાર્ડ નહીં પડે, એકદમ ઇઝીલી વણાઈ જશે. તો આ રેસીપી એકવાર ટ્રાય કરી મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.